અરવલ્લીમાં ગુજરાત રાજ્ય શિક્ષણ સંઘના પ્રતિનિધિની નિમણૂક મામલે મેઘરજ અને ભિલોડા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જિગ્નેશ ગોરનું નામની રજૂઆત કરી હતી, જેમાં જિગ્નેશ ગોરના નામને લઈ મેઘરજ ભિલોડા દ્વારા વિરોધ કરાયો હતો. ત્યારે વિરોધને લઈ અરવલ્લી જિલ્લામાંથી સતીશ પટેલનું નામ રાજ્ય પ્રતિનિધિ તરીકે જાહેર થયું છે.
gujarat રાજ્ય શિક્ષણ સંઘના પ્રતિનિધિ નિમણૂક મામલે અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના મહામંત્રી આશિષ પટેલે આક્ષેપ કર્યા હતા કે પ્રાથમિક શિક્ષણ સંઘના લેટરપેડ પર પ્રતિનિધિનું નામ દૂર કરી અન્ય નામ ઉમેર્યા છે. લેટરપેડ સાથે ચેડા કરવાને લઈ મહામંત્રી દ્વારા gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત કરતા શું કહ્યું, સાંભળો.
હું આશીષ કુમાર અનિલભાઈ પટેલ, મહામંત્રી, અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. આજે હું ચાણક્ય ભવન, ગાંધીનગર ખાતે આવ્યો છું. આજ રોજ gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા યાદી પદનામિત રાજ્ય પ્રતિનિધિની યાદી જાહેર કરવામાં આવી. એમાં અમે અરવલ્લી જિલ્લા તરફથી કારોબારીમાં સર્વાનુમતે મંજૂર કરેલી યાદી અહીંયા અમે ઈમેલ દ્વારા અને રૂબરૂ આવીને આપી છે. તેમ છતાં સતીશભાઈ પટેલ કે જે મહામંત્રી છે તેમને ગેરકાયદેસર રીતે તેમને અમારા નામનું ખોટું લેટર પેડ બનાવી અને એમનું નામ અહીંયા મૂકી અને જિગ્નેશભાઈ ગોર કે ગોરનું નામ કાઢી નાખ્યું છે. બિલકુલ શિક્ષક સમાજમાં આ બાબતો અયોગ્ય ગણાય. ગેરકાયદેસર વર્તણૂકો કરી અને શિક્ષકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ બાબતને સહેજ પણ ચલાવી નહીં લેવાય. એ માટે હું અત્યારે આ વાંધો આપવા આવ્યો છું અને બનશે તો અમારા તરફથી જે અમારા લેટર પેડનો ખોટો દુરુપયોગ કર્યો છે એના માટે અમે કાયદેસર કાર્યવાહી કરવાના છીએ. સતીશભાઈ પટેલ દ્વારા બિલકુલ હલકી કક્ષાનું કામ કરી અને gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની બિલકુલ નીચાપણું દેખાવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે અને અધ્યક્ષ પણ અહીંયા ચૂંટણી પંચના અધ્યક્ષ અમે અહીંયા આવ્યા છીએ તેમ છતાં અહીંયા અધ્યક્ષ હાજર નથી અને એમને પણ અમે જે કોપી દ્વારા એમને કોપી આપી છે સતીશભાઈએ, એ કોપી પણ આપવાની એમને અમને ના પાડી છે કે લેખિતમાં આપો, અમે તમને ટપાલ દ્વારા મોકલાવશું. ચૂંટણીનું જાહેરનામું બહાર પડી ગયું છે. અહીંયા ચૂંટણી પંચના અધ્યક્ષ પણ હાજર નથી. આવી બિલકુલ ગેરવર્તણૂકો કરી અને કોઈ પણ સંજોગોમાં રાજ્ય પ્રતિનિધિ રાજ્યના મહામંત્રી તરીકે ચીટકી રહેવા માટે બિલકુલ ખોટું કરી અને આ રાજ્ય સંઘ દ્વારા શિક્ષકોને હેરાન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આના માટે અમે કાયદેસર કાર્યવાહી કરી અને કોર્ટ કાર્યવાહી કરવાની અમારી અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની તૈયારી છે.